નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે પ્રખ્યાત અભિનેતા ત્યારે મિત્રો મધવન બોબેનું અવસાન. વિગતવાર વાત કરવામાં આવે તો તમિલ અભિનેતા અને એસ કૃષ્ણમૂર્તિ ઉર્ફ મધવન બોમ્બેનું ત્યારે મિત્રો 71 વર્ષની વયે અવસાન થયું છે. તેઓ લાંબા સમયથી કેન્સર પીડિત હતા અને બોબ તમિલ ફિલ્મમાં તેમના ખુશખુશાલ ચહેરા અને હાસ્ય માટે જાણીતા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે તેમણે મિત્રો કમલ હાસન, રજનીકાંત, અજય, સૂર્યા અને વિજય જેવા ઘણા પ્રખ્યાત કલાકારો સાથે કામ કર્યું હતું અને તેમણે સન ટીવીના લોકપ્રિય કોમેડી શો અસથા પૌવાથુ યારુ માટે સજ્જ તરીકે દેખાયા હતા. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.